VADODARA શહેરના સાકરદા ભાદરવા રોડ ઉપર આવેલ ઇન્ડિયા વન એટીએમ રૂમમાં અજાણ્યા ચોરોએ ગેસ કટરનો ઉપયોગ કરીને એટીએમ મશીન તોડી રૂપિયા ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના અંગે નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. બાદમાં તપાસ ક્રાઇમ બ્રાન્ચે લઈ તપાસ કરતા ચોરીનો પ્રયાસ કરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ગુનાની તપાસ કરતા તપાસ દરમિયાન એક શંકાસ્પદ મારુતિ ઇકો ગાડીની માહિતી મળી હતી, જેનો ઉપયોગ સરફરાજ યાસીન હુસેન સૈયદ નામનો વ્યક્તિ કરતો હોવાનું સામે આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખબર પડી હતી કે સરફરાજ તેના બે સાગરીતો સાથે ઇકો ગાડીમાં એટીએમ તોડી રૂપિયા ચોરી કરવાના ઈરાદે કિશનવાડી રોડ પારસ સોસાયટી પાસે જઈ રહ્યો હતો. દરમિયાન ટીમે રાત્રે આ સ્થળે પહોંચીને ઇકો ગાડીને કોર્ડન કરી રોકી અને તેમાં બેસેલ ત્રણેય વ્યક્તિઓની ઓળખ કરી હતી. બાદમાં પૂછપરછ કરતા તેઓએ આ અંગે કબૂલ્યું હતું. ઝડપાયેલ આરોપીઓમાં સરફરાજ યાસીન હુસેન સૈયદ, સોહમ કાળીદાસ માળી તથા મનીષ મુકેશભાઈ સોલંકી સામેલ છે. પોલીસે તેઓની પાસેથી ઓક્સિજન સિલિન્ડર, ગેસ કટરની પાઇપ નોઝલ સાથે લોખંડની કોસ, મારુતિ ઇકો ગાડી, વિવો અને નથિંગ કંપનીના મોબાઈલ ફોન મળી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 2,10,000 ઝડપી પાડ્યા હતા. ગુનો શા માટે કર્યો તે અંગેની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપી સરફરાજે ઓનલાઈન એવિએટર ગેમમાં આશરે 15 લાખ હારી દીધા હતા અને લોનના હપ્તા ચૂકવી ન શકતા હોવાથી તેના ઉપર આર્થિક દબાણ હતું. તેને ઝડપથી મોટી રકમ મેળવવા માટે એટીએમ તોડવાનું નક્કી કર્યું હતું. એટીએમ તોડવાની પદ્ધતિ યુટ્યુબ ઉપર જોઈને શીખી હતી. આરોપીઓએ 20/6/2025ના રોજ કપુરાઈ ચોકડી પાસે ગેસ વેલ્ડિંગની દુકાનમાંથી ઓક્સિજન સિલિન્ડર, ગેસ કટર અને અન્ય સાધનોની ચોરી કરી હતી. તેમણે ઇન્ડિયા વન એટીએમને ટાર્ગેટ કર્યું હતું, કારણ કે તેમાં સિક્યુરિટી ગાર્ડ ન હતા. 21/6/2025ના રોજ સાકરદા ભાદરવા રોડ પરના એટીએમના સીસીટીવીના વાયર કાપી ગેસ કટરથી મશીન તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળ થયા ન હતા. બાદમાં 24/6/2025ના રોજ મંજુસર જીઆઈડીસી મેઇન રોડ પરના ઇન્ડિયા વન એટીએમ પર પણ આવો જ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમાં પણ નિષ્ફળ નીવડ્યા હતા. આરોપીઓ ફરીથી સિક્યુરિટી વગરના એટીએમ તોડવાના ઈરાદે નીકળ્યા હતા, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેમને ઝડપી લીધા હતા. આરોપીઓને કબજે કરેલ મુદ્દામાલને તપાસ માટે નંદેસરી, મંજુસર અને કપુરાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. હાલ પોલીસ દ્વારા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.